નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગણિત વિષયના ભાગ નંબર 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના પ્રકરણ નંબર 9 માપન, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેમાં અધ્યયન નિષ્પત્તિ, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન પણ આપેલ છે. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, જે સમઘનની બાજુની લંબાઈ 3x હોય તેનું કદ કેટલું થાય? તો જવાબ આવશે એ. નંબર 2, જો સમઘનનું કદ 64 સેમી ઘન હોય તો તેનું પૃષ્ઠફળ કેટલું હશે? જવાબ આવશે સી. નંબર 3, 4 સેમી બાજુની લંબાઈ ધરાવતા સમઘનના 1 સેમી લંબાઈ ધરાવતા સમઘન ટુકડા કરવામાં આવે તો મૂળ સમઘન અને નવા બનેલા બધા સમઘનના પૃષ્ઠફળનો ગુણોત્તર કેટલો થાય? તો જવાબ આવશે સી, 1:4. નંબર 4, જો કોઈ નળાકારની ઊંચાઈ ચોથા ભાગની કરવામાં આવે અને તેની ત્રિજ્યા બમણી કરવામાં આવે તો નીચેનામાંથી શું સાચું છે? નળાકારના કદમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. નંબર 5, એક ગોડાઉનનું પરિમાણ 40 મીટર, 45 મીટર અને 10 મીટર છે. જો તેમાં 2 મીટર ને 1.25 મીટર અને 1 મીટર પરિમાણ ધરાવતા ખોખામાં મૂકવામાં આવે તો કેટલા ખોખા મૂકી શકાય? જવાબ આવશે સી. નંબર 6, જો નળાકારની ત્રિજ્યા 3 ગણી કરવામાં આવે તો પણ તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બદલાતું નથી તો તેની ઊંચાઈ કેટલી હશે? ત્રીજા ભાગની. નંબર 7, 20 સેમી બાજુની લંબાઈ ધરાવતા સમઘનને 2 મીટર લંબાઈ ધરાવતા મોટા બોક્સમાં મૂકવામાં આવે તો કેટલા સમઘન મૂકી શકાય? સી, 1000. નંબર 8, જો નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ સમાન હોય તો તે નળાકારનું કદ કેટલું થશે? જવાબ આવશે સી. નંબર 9, જો AC બરાબર 6 સેમી, BE 4 semi હોય તો સમબાજુ ચતુષ્કોણ ABCDનું ક્ષેત્રફળ કેટલું થાય? જવાબ આવશે સી, 24 સેમી સ્ક્વેર. નંબર 10, જો કોઈ બે સમઘનના કદનો ગુણોત્તર 1:64 હોય તો તેમના પૃષ્ઠફળનો ગુણોત્તર કેટલો થાય? તો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 11, જો સમબાજુ ચતુષ્કોણના વિકર્ણનું માપ બમણું કરવામાં આવે તો તેના ક્ષેત્રફળનું માપ મૂળ ક્ષેત્રફળ કરતાં ખાલી જગ્યા થાય? 4 ગણું. નંબર 12, જો કોઈ સમઘન એ જ ઊંચાઈ ધરાવતા નળાકારમાં બંધ બેસતો આવી જાય તો તે સમઘનનું કદ ખાલી જગ્યા અને તેનું પૃષ્ઠફળ ખાલી જગ્યા થાય? એચ ઘન અને 6 એચ સ્ક્વેર. નંબર 13, જો કોઈ નળાકારની ત્રિજ્યા અડધી કરવામાં આવે તો તેનું કદ તેના મૂળ કદ કરતાં ખાલી જગ્યા ભાગનું થાય? ચોથા ભાગનું. નંબર 14, એ લંબાઈ ધરાવતા સમઘનમાં બંધ બેસતો હોય તેવા નળાકારનું કદ ખાલી જગ્યા થાય?
પાઈ એનો ઘન છેદમાં 4. નંબર 15, એલ લંબાઈ ધરાવતા સમઘનના દરેક પૃષ્ઠફળનો આકાર ખાલી જગ્યા અને ક્ષેત્રફળનું ખાલી જગ્યા માપ હોય છે. ચોરસ અને એલ સ્ક્વેર. નંબર 16, એચ ત્રિજ્યા અને આર ઊંચાઈ ધરાવતા નળાકારનું કદ ખાલી જગ્યા હશે. Pi H square R. Number 17, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/3 વિકર્ણ ગુણ્યા વિકર્ણ. નંબર 18, ઓરડાનું ખાલી જગ્યા પૃષ્ઠફળ બરાબર તેની ચારેય દિવાલોનું ક્ષેત્રફળ પાર્શ્વ. નંબર 19, બે નળાકારનું કદ સમાન છે અને તેમની ઊંચાઈનો ગુણોત્તર 1:9 છે, તો તેમની ત્રિજ્યાનો ગુણોત્તર ખાલી જગ્યા થશે. 3:1. નંબર 20, બે નળાકારનું કદ સમાન છે અને તેમની ત્રિજ્યાનો ગુણોત્તર 1:6 છે, તો તેમની ઊંચાઈનો ગુણોત્તર ખાલી જગ્યા થશે. 36:1. પ્રશ્ન નંબર 3 સૂચના મુજબ કરો. તો અહીં તમને જે દાખલા આપેલા છે એ તમને તેમની ગણતરી પણ અહીં આપેલી છે. ત્યાર પછી તમને 22 નંબરનો પણ દાખલો અહીં આપેલી છે, તેમની ગણતરી આપેલ છે. ત્યાર પછી છે નંબર 23, તો તેમની પણ ગણતરી અહીં આપેલી છે. ત્યાર પછી છે નંબર 24, ત્યારબાદ આપેલ છે નંબર 25, ત્યારબાદ નંબર 26, ત્યારબાદ છે નંબર 27 કે ચોરસ અને લંબચોરસ પૈકી ચોરસની લંબાઈ 30 સેમી છે, જ્યારે લંબચોરસની લંબાઈ 50 સેમી છે. જો બંનેની પરિમિતિ સમાન હોય તો કઈ આકૃતિનું ક્ષેત્રફળ વધારે હશે? કેટલું? તો ચોરસ અને 400 સેમી સ્ક્વેર. ત્યાર પછી નંબર 28, આપેલ સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર નીચે આપેલ પૈકી કયું નથી? તો વિકર્ણોના ગુણાકાર જેટલું. નંબર 29, નીચેનામાંથી કઈ આકૃતિ સમલંબ ચતુષ્કોણની નથી? જવાબ આવશે ડી. નંબર 30, મુક્ત જવાબ પ્રશ્ન, આપેલ બહુકોણનું ક્ષેત્રફળ મેળવવા માટે બહુકોણને ત્રિકોણ અને ચતુષ્કોણમાં શક્ય તેટલી વધુ રીતે વિભાજિત કરો. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ચતુષ્કોણ એબીસીમાં એબી બરાબર સીડી અને બીસી બરાબર એડી છે, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા છે બી 36 સેમી સ્ક્વેર. નંબર 2, એક સમલંબ ચતુષ્કોણની પરિમિતિ 52 સેમી છે, તેની સમાંતર ન હોય તેવી બાજુઓ સમાન છે અને તેની લંબાઈ 10 સેમી તથા ચતુષ્કોણની ઊંચાઈ 8 સેમી છે, તો આ ચતુષ્કોણનું ક્ષેત્રફળ હશે. જવાબ આવશે સી 128 સેમી સ્ક્વેર. નંબર 3, બે નળાકારની ત્રિજ્યાઓ 1:2ના પ્રમાણમાં અને ઊંચાઈ 2:3ના પ્રમાણમાં હોય તો તેનું કદ પ્રમાણમાં હશે 1:6. પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ ગણતરી કરો. નંબર 4, સમઘનના સામસામેના પૃષ્ઠનું ક્ષેત્રફળ ખાલી જગ્યા હોય છે સમાન. નંબર 2, આર ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2 pi R H. Number 6, R ત્રિજ્યા અને એચ ઊંચાઈ ધરાવતા નળાકારની કુલ સપાટીનું ક્ષેત્રફળ 2 પાઈ આર કૌંસમાં એચ પ્લસ આર. નંબર 7, કોઈપણ પદાર્થે રોકેલી જગ્યાને તે પદાર્થનું ખાલી જગ્યા કહેવાય કદ. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ ગણતરી કરો. અહીં તમને સૂચના પ્રમાણે તમારે આ રીતના ગણતરી કરવાની રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 9, તેમની પણ ગણતરી અહીં આપેલી છે. ત્યારબાદ છે નંબર 10. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.